સીએનજી ફિલ થઈ ગયું છે, પણ આપણને કાંઈ નવા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. તો એનું નામ શું છે હું તમને જણાવું. શું નામ છે તમારું? નામ શું છે તમારું? શાહરુખ. શાહરુખભાઈ મળી ગયા છે અને આપણા ભાઈ ન્યૂ સબસ્ક્રાઈબર છે ભાઈ. તો thank you શાહરુખભાઈ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ફંક્શનમાં જવા માટે. અને આની પછીના નેક્સ્ટ વ્લોગમાં છે ને વિરાંશભાઈએ શું કાંડ કર્યા છે ને એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં જણાવીશ. એટલે આની પછીનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, જેના લાસ્ટમાં હું તમને વિરાંશભાઈએ જે તોફાન કર્યા એને શું તોફાન હતા ને કેવા ખતરનાક તોફાન હતા એ આની પછીના નેક્સ્ટ વ્લોગમાં જણાવવાનો છું, એટલે જોવાનું ભૂલતા નહીં. હવે આપણે જવાનું છે મસ્ત મજાના ફંક્શનમાં. હવે આપણે જઈએ ભાવનગર અને ભાવનગર કયું ફંક્શન છે એ હું તમને બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને આ વ્લોગ જોવાની મજા આવવાની છે. તમે ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને મોરિયનભાઈ અને વિરાંશભાઈનો અને પૂનમનો મસ્ત મજાનો લુક, આજનો લુક બતાવી દઉં. તો આજે મોરિયનભાઈનો લુક કંઈક આ પ્રમાણે છે અને વિરાંશભાઈ આ રીતે તૈયાર થયા છે. પૂનમનો કંઈક લુક આ પ્રમાણે છે આજે મસ્ત. મિત્રો, આની પહેલાના બ્લોગ તમે હજી ન જોયો તો જોઈ આવજો, બહુ સરસ મજાના બધા બ્લોગ આવી ગયા છે. અને આપણી આ ચેનલ ઉપર Daily vlog આવશે. અને જે લોકો ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે નીકળવાનું છે. અત્યારે વાગી ગયા છે 7:30 અને વેગેનાર ગાડી લઈને. અને અત્યારે ઠંડી પણ બહુ પડી રહી છે, તો બધા છોકરાઓએ જેકેટ પણ પહેર્યા છે. મોરિયને જેકેટ પહેરી લીધું છે, વિરાંશે જેકેટ પહેરેલું છે. અને
वो आ गया, देखो देखो वो आ गया।
મિત્રો, અત્યારે આપણે જવા માટે નીકળીએ છીએ. 7:30 થઈ ગયા છે, ઓલ સેટ છે. તો હવે આપણે મળીએ સીધા ગાડીમાં, તો કન્ટિન્યુ રહેજો. તારું જેકેટ કેમ ગયું? All set, done. Finally આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હાઈવે ઉપર ચડી ગયા છીએ. વિરાંશ ને મોરિયન અહીંયા નિકી વલાટ જોવે છે, પૂનમ પાછળ છે. હાય કરી દો. મિત્રો, અત્યારે 7:45 વાગી ગયા અને ભાઈ ટ્રાફિક હતું ને ભાઈ, બહુ એટલે બહુ ટ્રાફિક હતું. માંડ માંડ પહોંચ્યા અહીંયા. અને ભાઈ ફંક્શનમાં જવા માટે મોડું પણ થઈ ગયું હતું. ફટાફટ પહોંચ્યા પછી અને કામ યાદ આવી ગયું કે ઓલું કવર આવે ને આપણે કવર દેવાનું છે એ લોકોને, તો ભેટ આપવાની છે ને, તો એ કવર લેવા માટે પૂનમ ગઈ છે. અને વિરાંશભાઈનું કંઈક આ રીતે અહીંયા વિડીયો ગેમ ને વિડીયો ને બધું જોવાનું ચાલુ છે. અને અમે પહોંચી ગયા છીએ રિંગ રોડ. ચાલુ કર. ઓ ભાઈ સાહેબ,
અને ગાઈસ, તો મેં હું લીધું જો, લીડવાળી પેન્સિલ અને ઇરેઝર.
એ શું ભાઈ કવર લેવા ગયા હતા, પેન્સિલ ને એવું બધું લેવેલા હતો.
હા.
વાવ, મસ્ત છે. જો ગાઈસ, આવા કંઈક આપણે કવર લીધા છે. તો મિત્રો, અમે છે ને અત્યારે ફંક્શન વાળી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા એક જબરજસ્ત લગ્ન થઈ રહ્યા છે, એનું એક ફંક્શન છે અહીંયા. એનું ડેકોરેશન હું તમને બતાવું.
ભાઈ, લગ્નની સિઝન ભાઈ ફૂલ જોરમાં ચાલી રહી છે. વચ્ચે નાયરાનો પંપ આવતો હતો ને, તો મેં કીધું આપણી ગાડીમાં પેટ્રોલ ભરાવી લઈએ. ઘણા દિવસથી પેટ્રોલ નથી ભરાવ્યું, આપણી ગાડી સીએનજીમાં ચાલે છે. અને અહીંયા જોયું તો પેટ્રોલમાં લાઈન છે. પેટ્રોલ તો પુરાવી લીધું, પણ અહીંયા છે ને સરસ હવા ભરવાનું મશીન છે, તો હવા પણ ચેક કરાવી લઈએ આપણે. ભાઈ ના પાડતા હતા ને તોય પરાણે આપ્યા. એ કે ના ના, આમ તો જોકે હોય નહીં, પણ મને એમ થયું કે આને દઉં, તો એને મેં પરાણે પૈસા આપ્યા, હવા ભરી દીધી ને ગાડીમાં. અને મિત્રો, ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આવી ગયું છે આપણે વૃંદાવન. વાવ
1 hour later.
ભાઈ, મસ્ત મજાનું જમવાનું થઈ ગયું ભાઈ.
મમ્મી નથી આવતા, વ્યા ગયા.
ફંક્શન એવી જગ્યાએ રાખ્યું હતું ને ભાઈ, નેક્સ્ટ લેવલ જગ્યા હતી ભાઈ. તો તે મમ્મીને માર્યું તું?
તે માર્યું ને એટલે. હા, નહીં, કે રાતો હતા.
મમ્મીને માર્યું તું તે? હે, એ ગયા જો સામે ઉપર હોટલમાં ગયા પાછા.
તે પડતો હતો.
તો વિરાંશ, અત્યારે વાગી ગયા છે 10 અને હવે આપણે જઈએ છીએ ઘરે. બહુ લેટ થઈ ગયું છે ભાઈ. ટ્રાફિક એટલે ભાઈ નેક્સ્ટ લેવલનું ટ્રાફિક છે. કોને ગોતતા હતા વીરો? તો આવી ગયા મમ્મી.
બેસી ગઈ હોત ને આમ નીચે તો હથાત પડી હજી જ પલટ્યો એટલે.
ઓરિયનને હજી ઘરે જઈને હોમવર્ક કરવાનું છે અને અત્યારે કાલે સન્ડે છે તો એને અત્યારે હોમવર્ક કરવું છે.
કાલે સન્ડે જ છે, નાટક કરે.
હવે જઈએ છીએ એક નાની એવી લટાર મારવા માટે. જે લોકો ભાવનગરથી મારા બ્લોગ જોઈ રહ્યા છે એક કમેન્ટમાં ભાવનગર એમ લખી દેજો.
મિત્રો, આપણે જ છે ને મોબાઈલની અંદર સ્ક્રીન ગાર્ડ, કેમેરા ગાર્ડ અને લેમિનેશન, આ ત્રણેય વસ્તુ કરાવી લીધી છે. વિરાંશ છે ને મારી બાજુમાં બેસી ગયો છે. જો વિરાંશ, તને ત્યાં બેસવાની મજા આવે છે? હે, કોનો દીકો?
મમ્મીના.
હે? હે?
પપ્પાના.
હા, જોજો વિરાંશ હમણાં કેવો જવાબ આપે છે, સાંભળજો. વિરાંશ, કોનો દીકો?
મમ્મીના.
હે?
પપ્પાના.
હા. હવે મિત્રો, વાઘાવાડી રોડ ઉપર છે ને લટાર મારવા માટે આવ્યા હતા, પણ અમારી લટાર છે ને ફેલ ગઈ. અહીંયા એકલી ધૂળ જ ઉડે છે એકલી. અમારી પાસે નેક્સોન હતી ને ત્યારે મોરિયન આવી રીતે સનરૂફમાં બેઠતો. જુઓ કામરિયન ભાઈ, વિરાંશ છે ને એની મસ્ત મજાની સીટ ઉપર બેઠો છે, નાની નાની સીટ ઉપર. અને વિરાંશને મજા આવે છે? હા કે ના? આ જોરથી.
હા.
વિરાંશ આગળ બેઠો હતો ને તો મોરિયન કે મારી આગળ બેસવું છે, તો જો મોરિયન આવી ગયો. ભાઈ, પહોંચી ગયા છીએ આપણે હિમાલયા મોલ. એટલો મસ્ત મોલ છે, જો ગાઈસ. જ્યારે તમે જોવો ને ત્યારે વિરાંશભાઈના જ તોફાન હોય છે. જુઓ, ઓલો શાંતિથી બેઠો હતો ને તેની યાર મસ્તી છે. જો.
વીરુ મારે છે એને કયો ને.
હવે હું વિરાંશને સટાકો મારવાનો છું. જો, બે સટાકા ખાધા. જો ભાઈ, ઓલા મોરિયનને હળી કરતો હતો. વિરાંશની જગ્યાએ હવે મોરિયન આવી ગયો છે.
ઊભો થાય, વીરુની જગ્યા
નહીં ઊભો થાય. જે મારો દીકો હોય મને પપ્પી કરો. અરે વાહ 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 વાહ, તારી જગ્યા કરતી હતી, જલ્દી આવી જા.
મારી આંખો બહુ ખરાબ થઈ. આમ કરી આમ.
લગનની સીઝન હોવાથી ભાઈ ભાવનગર જગારા મારે છે, જગારા.
વીરુ કે તો ચડજો વીરુ.
તો હવે આપણે ચડી જઈશું આ બ્રિજ ઉપર. વાવ, આગળ આવી જા જલ્દી. વિરાજ, તે મોટા ભાઈ શું કામ તોફાન કર્યા હતા? મોટા ભાઈ ને યાર તોફાન કોને કર્યા હતા? લાઈટ જો તો ભાઈ, ઓ my God,
4, 5,
વાવ.
વીરુ ગણે છે પાંચ.
આ જેટલી લાઈટો તમને દેખાય છે ને એ બધી જ વિરાંશ ગણે છે.
5, 6.
તું ગણ તો કેટલી છે?
1, 2, 3, 4, 5, 6.
ગાઈઝ, એટીએમ પર આવી ગયા છીએ. તો આગળ નીકળી ગયા હતા, પૂનમે યાદ દેવરાયું કે તમારે એટીએમ ઉપર જવાનું હતું ને. એટીએમની સાથે સાથે ને સીડીએમ પણ છે, તો આપણે સીડીએમનું કામ છે તો એ બતાવી દઈએ. ચાલો તો ગાઈઝ, મસ્ત મજાનું સીડીએમનું કામ પૂરું થઈ ગયું. ચાલો ગાઈઝ, અહીંયા બેંકનું કામ પણ પૂરું થઈ ગયું છે. હવે પાછા આપણે જાશું ઘર તરફ. અને અત્યારે વાગી ગયા છે 10:45. ગાઈઝ, 10:45 થઈ ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. ફટાફટ જઈએ ઘરે, કેમ કે બાળકોને પણ ઊંઘ આવે છે. આ ભાઈના બહુ તોફાન વધી ગયા છે. આના આના અને એના મિસને છે ને આ વિડીયો બનાવીને એના મિસને મોકલી દેવાનો છે. આ જો તોફાન હજી કરે છે.
બટકું ભરવા કરે છે તમારી આંગળીને. બસ એ બસ, હાલો મારા મામા દીકરીને.
કોને માર્યું તને?
તો મિત્રો, સીએનજી ખતમ પડ્યું હતું, તો આપણે સીએનજી ફિલ કરાવી લઈએ. એક પોઈન્ટ તો હતું હજી અને સીએનજીમાં ચાલતી હતી, પણ મેં કીધું ઘરે જઈએ છીએ અને ગાડીનો હવે ઉપયોગ નથી થવાનો. સીએનજી ફિલ થઈ ગયું છે, પણ આપણને કાંઈ નવા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. તો એનું નામ શું છે હું તમને જણાવું. શું નામ છે તમારું? નામ શું છે તમારું? શાહરૂખભાઈ મળી ગયા છે અને આપણા ભાઈ ન્યૂ સબસ્ક્રાઈબર છે ભાઈ. તો thank you શાહરૂખભાઈ. 8 કિલો સીએનજી આવ્યું ભાઈ, એટલું બધું સીએનજી પહેલી વાર આવ્યું. 700 રૂપિયાનું સીએનજી. અને ભાઈ આ ભાઈના તોફાન છે. શું કામ છે તારે? એને ગાડી ચલાવી છે. ના ના, ગાડી નહીં ચલાવવાની, નહીં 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 નહીં. તો ભાઈ આવાલ એ મને પૂછે છે, પપ્પા હું અહીંયા આવી જાઉં, પપ્પા હું અહીંયા આવી જાઉં, તો આવી જાઓ. હાલો, ઘરે જ જવું છે તો ઘડીક છોકરાઓને મજા કરાવી દઈએ. ચાલો, વિરાંશભાઈ આવી ગયા, નવા ડ્રાઈવર આવી ગયા છે વિરાંશભાઈ. ક્યારનો કહેતો હતો પપ્પા હું અહીંયા આવી જાઉં, પપ્પા હું અહીંયા આવી જાઉં. ભાઈ જો ડ્રાઈવ કરે છે ભાઈ, યુટ્યુબની પોલિસી નથી હો ભાઈ, યુટ્યુબની પોલિસીની ખિલાફ થાય આવડવા. વિરાંશભાઈ છે ને ઓલો વિડીયો ગેમ રમતા હોય ને એમ સ્ટેરિંગ ફેરવે છે. હાય કહી દે બધાને, એમ કે સબસ્ક્રાઇબ કરી દે, એમ કહી દે, સબસ્ક્રાઇબ કરી દે એમ કે, તો જ ગાડી ચલાવવા આપું, નહીં તો નહીં આપું.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો,
જોરથી કે સબસ્ક્રાઇબ કરો, બોલ, સબસ્ક્રાઇબ કરો, જોરથી બોલ. વિરાંશ મસ્તી કરે છે. શું કરે છે વિરાંશ? કરતો શું કરતો હતો મોરિયાભાઈ? તું શું કરતો હતો? કરતો હમણાં શું કરતો હતો? ઘર વિરાંશ કરશે હવે. એમને કરતો હતો. તો ગાઈઝ, અત્યારે રેલવે ક્રોસિંગ છે, 5 મિનિટથી ઊભા છે, હજી ટ્રેન નથી આવી. આવી ગઈ, આવી ગઈ, ટ્રેન is here. Crossing ખુલે એટલે ભાગવાનું છે નોન સ્ટોપ. ઓકે વિરાંશ, વિરાંશ જલ્દી પહોંચાડી દેજો. ફાઇનલી 11:30 વાગે આપણે ઘરે પહોંચી ગયા. પૂનમ, મોરી અને વિરાંશ ગયા છે અત્યારે ઘરમાં. હું અહીં ગાડી મૂકું છું એક બાજુ સાઈડમાં પાર્કિંગમાં. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. જો વ્લોગ જોવાની મજા આવતી હોય તો પ્યારી પ્યારી કમેન્ટ કરી દો. નેક્સ્ટ વ્લોગ તમારે ક્યાંનો જોવો છે એ પણ કમેન્ટમાં જણાવી દેજો. આની પછીનો નેક્સ્ટ વ્લોગ એક ધાર્મિક વ્લોગ આવવાનો હોય એવું લાગે છે, હજી કોઈ પ્લાનિંગ નથી, પણ એક ધાર્મિક વ્લોગ એટલે કે કંઈક સારા એવા સ્થળ ઉપર જવું છે દર્શન કરવા માટે. તો એ અમે ક્યાં દર્શન કરવા જઈએ છીએ એ તમને આની પછીના નેક્સ્ટ વ્લોગમાં ખબર પડી જશે. તો હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Bye bye.